રાજકોટની પાયલ હોસ્પિટલમાં મહિલાઓની ચકાસણીના સીસીટીવી વાયરલ થવાનો કેસ સામે આવ્યો છે રાજકોટ જિલ્લા આરોગ્ય અધિકારી આર આર કુલમાળીનું મોટું નિવેદન સામે આવ્યું છે પાંચ સભ્યોની ટીમ બનાવી પાયલ હોસ્પિટલમાં તપાસ કરવામાં આવી છે હોસ્પિટલ લેબર રૂમમાં સીસીટીવી કેમેરા લગાવી શકે નહીં આરોગ્ય અધિકારીએ તેવું જણાવ્યું છે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટમાં આવી કોઈ જોગવાઈ નથી મેડિકલ એથિક્સ મુજબ મહિલાઓની પ્રાઇવેસી જાળવવી જોઈએ જો ન જાળવવામાં આવી હોય તો ક્રિમિનલ પ્રોસીઝર એકઠા હેઠળ કાર્યવાહી થઈ શકે છે આરોગ્ય વિભાગ કમિટી દ્વારા આજે રિપોર્ટ તૈયાર કરી બે વાગ્યા સુધીમાં સરકારમાં શું કરવામાં આવશે રિપોર્ટ બાય સંદીપ ચાવડા ડૉક્ટર માલિક સીડીએચ ઓ રાજકોટ પરમ જ્યારે અમને ખબર પડી કે ભાઈ આ ન્યૂઝ જે વાયરલ થયા છે તો ગઈકાલે અમે લોકોએ એ તપાસ કરી કે ભાઈ આની અંદર શું શું થઈ શકે છે તો આની સાહેબ પાણી કલેક્ટર સાહેબ જોડેથી મુલાકાત કરી અને આગળ કઈ રીતે ઇવન સ્ટેટ લેવલે બી વાત કરી કે ભાઈ અમે આમાં કઈ રીતે આગળ વધી શકાય પોતાનો સાથની સાથે જ આગળ વધવું પડે ગઈકાલે માની રિડ્યુ સાહેબ એક રીતે કમિટી બનાવીને તમે લોકો એની તપાસ કરો તો બપોર પછી અમે લોકો એક કમિટી બનાવી જેની અંદર હું એઝ અ સીડીએચ પછી અમારા આરસીએ છો ડૉક્ટર જોશી સાહેબ સીજા ડૉક્ટર સિંઘ સાહેબ અમારા ક્વોલિટી એમો અત્યાં એડીએચઓ ચોથા જે છે આપણા પીડીયુ ના જે ગાયનેકોલોજીસ્ટ છે એ હતા અને એક એમઓએચ ના પ્રતિનિધિ આરએમસી માંથી અને એક ડોક્ટર ઝાલા આપણા પદમુખ વરભાવાળા બધા જ અમે લોકો સાંજે પાંચ વાગે ગયા હતા અને આખી હોસ્પિટલના જે રેકોર્ડ છે એ બી જોયા સાથે સાથે જ્યાં બનાવ બનેલો છે એ પણ જો એમની સાથે ચર્ચા બી કરી બધી આખી અને એમાં ચર્ચામાં એમણે કીધું કે ભાઈ વીસ જાન્યુઆરીના દિવસે એમણે કઈક પાસવર્ડ ચેન્જ કરવાની જરૂર પડી હતી અને એમાં એ લોકોને એવું લાગ્યું કે ભાઈ આપણું કંઈક સીસીટીવીમાં કંઈક થયું હશે પણ એ લોકોએ એના પછી પણ કોઈ એમાં શું કહેવાય એની માહિતી ક્યાંય આપી નહોતી જાણવા જો કે ઓ અને જયારે હોસ્પિટલની મુલાકાત લીધી તો ત્યાં જે લેબર રૂમની અંદર હતું એ કેમેરા લગાવેલા હતા એ વખતે અત્યારે તો ખાલી એનું સોકેટ જ હતું એ લગાવી દીધું અને કર્ટેન બી હતું પણ એમાં એવું છે કે ચપ્સ એ લોકો એવું કીધું કે ભાઈ જે એક પેશન્ટ હોય તો એ પ્રાઇવેસી જળવાય છે એવું કરીને એ લોકો પ્રોસિજર કરતા હતા પણ એ જે થવું જોઈએ એ ક્યાં જો કેમેરા લાગેલા હોય તો એ પ્રાઇવેસીની ભંગ થાય છે એટલે એ આપણા મેડિકલ એથિક્સ પ્રમાણે અને સીસીટીવી રૂલ્સ પ્રમાણે બી આપણે એવું કહીએ કે ભાઈ માન્ય નથી સર આવું આવું કોઈ ભૂલ કરે આ જે નિયમ વિરુદ્ધ કરે તો એની સામે શું કાર્યવાહી થઈ શકે શું જોગવાઈ હોય છે એમ તો ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટની અંદર એવી કોઈ જોગવાઈ છે નહીં અત્યારે પણ સીસીટીવીના જે નિયમો કે એવું હોય લાગુ પડતા હોય તો અને મેડિકલ એથિક્સની અંદર એવું કહે છે કે મેડિકલ એથિક્સ એવું છે કે પેશન્ટની પ્રાઇવસી પહેલાં અને પેશન્ટની પ્રાઇવસી ના જળવાતી હોય અને એમાં બી જો ફિમેલ પેશન્ટ હોય તો તમારે એટેન્ડન્ટ બી રાખવાનો છે કર્ટેન બી રાખવાનો છે ને એ રીતે એની પ્રાઇવેસી એની કોન્ફિડેન્સિયાલિટી બધી જ રહેવી જોઈએ એ છે મેડિકલ એથિક્સ ની અંદર જો ના આવતું હોય તો આપણે એને નોટિસ આપી દે એની સાથે સાથે એનો ખુલાસો પૂછી શકીએ પહેલા અને આગળની કાર્યવાહી જે આપણે પછી કમિટી ડિસાઈડ કરશે એ પ્રમાણે કાર્યવાહી થઈ શકે એમાં

જયારે થાય ત્યારે સર બેંક વાત કરી કે મેડિકલ એથિક્સની અંદર એવું છે જ કે ભાઈ એ પ્રમાણે એની પ્રાઈવે ન જળવાય એવું ના થવું જોઈએ પણ એ જે છે વસ્તુ જે છે આખું એ ક્રિમિનલ પ્રોસીજિયર કોર્ટ ની અંદર જતું હોય છે

ડીવીઆર માં એના રેકોર્ડિંગ બરાબર થયેલા હોવા જોઈએ એની સાથે સાથે જે તમારે સાયબર ફ્રોડ ન થાય એના માટે સિક્યોરિટી એનો એન્ક્રિપ્ટેડ ડેટા હોવો જોઈએ એ બધી વસ્તુ છે એની અંદર એટલે તમે જો વારંવાર એ ચેન્જ ના કરતા હોય પાસવર્ડ ચેન્જ ના કરતા હોય તો યુ મે બી વિક્ટીમ ઓફ ધેટ સાયબર ફ્રોડ સર અંતિમ સવાલ છે આપની કમિટી દ્વારા આજે જે રિપોર્ટ તૈયાર છે ક્યાં સુધીમાં સરકારમાં સબમિટ કરાવવામાં આવશે આજે વિધાનસભામાં એ રિપોર્ટ રજૂ થશે કે કઈ રીતે આજે તો નથી પણ

બ્રીચ ઓફ પ્રાઇવેસી થતું હોય તો પ્લીઝ એ જગ્યાએથી હટાવવા માટે પ્રયત્ન કરો